નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સરપંચની ચૂંટણીમાં જીત પછી ભવ્ય વિજય સરઘસ. પ્રાંતિજના બાયની મુવાડી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં માવાની મુવાડી ગામના જગૃતિબા અજમેરસિંહ ઝાલાની ભવ્ય જીત. પ્રાંતિજથી લઈ પોતાના ગામ સુધી ડીજે સાથે ભવ્ય વિજય સરઘસ. મોટી સંખ્યામાં ગ્રામજનો ટુ વ્હીલર્સ અને ગાડીઓ સાથે વિજય સરઘસમાં જોડાયા. ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લા સદસ્ય નિરૂબા રાજેન્દ્રસિંહ ઝાલા સહિતના રાજકીય આગેવાનોએ જીતના અભિનંદન પાઠવ્યા. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગ્રામજનોમાં ગામના સરપંચ પદ મળતા આનંદ છવાયો હતો. સરપંચ ઉમેદવારે ગ્રામ પંચાયતના સૌ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે સૌ ગ્રામજનોએ પ્રવીણસિંહ ઝાલા અને સરપંચને અભિનંદન પાઠવ્યા હતા. જીતુબા રાઠોડ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, તલોદ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.